આજરોજ આમોદ પોલીસ સ્ટેશનની SHE team દ્વારા શહેરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા નાગરિકોને ઓનલાઈન ગેમિંગ અને સાયબર ક્રાઇમ અંગે મહત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ આમોદ પોલીસ સ્ટેશનની SHE team દ્વારા શહેરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા નાગરિકોને ઓનલાઈન ગેમિંગ અને સાયબર ક્રાઇમ અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વુમન પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન તથા હિરલબેન દ્વારા વિદ્યાર્થીઓ અને નાગરિકોને ઓનલાઈન ગેમિંગના વધતા જોખમો, સાયબર ઠગાઈ, સોશિયલ મીડિયા દુરુપયોગ સહિતના મુદ્દાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સાથે સાથે સાયબર ગુનાઓથી કેવી રીતે સાવચેત રહેવું, કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ સામે તરત કઈ રીતે કાર્યવાહી કરવી તથા પોલીસનો સંપર્ક કેવી રીતે કરવો તે બાબતે પણ સમજ આપવામાં આવી. આમોદ પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સાયબર સુરક્ષા અંગે ઉપયોગી માહિતી પ્રાપ્ત કરી. આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં જાગૃતિ લાવી સાયબર ગુનાઓને અટકાવવાનો પ્રયાસ આમોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya tv News, આમોદ.